દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમે ગુજરાતી ફોન્ટને કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. આ વિડીયોમાં હું આપને 70થી વધારે ગુજરાતી ફોન્ટ આપવાનો છું, જેને તમે PixelLab app કે પછી કોઈ પણ એપમાં ડાયરેક્ટલી યુઝ કરી શકો છો, કોઈ પણ યુનિકોડની મદદ લીધા વિના. તો એના માટે આપણે શું કરવાનું રહેશે કે તમને ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર આપ જેવું ક્લિક કરશો તો તમને અહીંયા આ વેબસાઇટ મીડિયા ફાયર પર એક આ લિંક મળી જશે, જેમાં લખેલું છે ગુજરાતી GujTech 70+ Gujarati no Unicode font. તમારે આ ડાઉનલોડના બટન પર ક્લિક કરી એ ફાઇલને ડાઉનલોડ કરી લેવાની છે. તો આપ જેવું એ ફાઇલ ઉપર ક્લિક કરશો, તમારું જે ડાઉનલોડિંગ છે એ સ્ટાર્ટ થઈ જશે. તો જેવું તમારું ડાઉનલોડ જે છે એ સ્ટાર્ટ થઈ જાય, ફાઇલ ડાઉનલોડ થઈ જાય, ત્યારબાદ તમારે તમારા ફાઇલ મેનેજરમાં જવાનું છે. ઇન્ટરનલ સ્ટોરેજમાં આપ ડાઉનલોડ ઉપર જશો એટલે તમને અહીંયા એ ગુજરાતી ફોન્ટની જે જીપ ફાઇલ છે એ અહીંયા તમને મળી જશે. તો સૌપ્રથમ શું કરવાનું છે કે આપને આ જીપ ફાઇલને એક્સટ્રેક્ટ કરી લેવાની છે. તો હું એને અહીંયા એક્સટ્રેક્ટ here ઉપર ક્લિક કરી દઉં છું. ત્યારબાદ આ પાસવર્ડ માંગશે, તો પાસવર્ડ પણ તમારે નાખવાનો છે. પાસવર્ડ છે 03012026. પાસવર્ડ નાખી આપ ઓકે કરશો એટલે આ જે ફાઇલ છે એક્સટ્રેક્ટ થઈ જશે. અહીંયા આપ જોઈ શકો છો આ ફાઇલ જે છે એ એક્સટ્રેક્ટ થઈ ગઈ છે. અને હવે આ ફાઇલને આપણે PixelLab એપની અંદર ઇમ્પોર્ટ કરી લઈએ. તો એના માટે હું PixelLab એપને ઓપન કરીશ. બરાબર, અહીંયા એક મેં ટેક્સ્ટ રાખેલો છે. તો ત્યારબાદ આપણે અહીંયા એના લોગો ઉપર ક્લિક કરી અને ફોન્ટમાં જવાનું છે. ત્યારબાદ અહીંયા ઉપરના ટેબમાં આપને my font દેખાશે. ત્યાં માય ફોન્ટમાં આપને અહીંયા ફોન્ટ અને ફોલ્ડર એડ કરવાનો ઓપ્શન છે. તો આપણે ફોલ્ડર ઉપર ક્લિક કરી ડાઉનલોડમાં જઈ અને આપણું જે ફોલ્ડર છે એને એડ કરી દઈશું. તો આપણા જેટલા બી ફોન્ટ છે એ અહીંયા એડ થઈ ગયેલા છે. અને હવે આમાંથી આપ કોઈ બી ફોન્ટને ડાયરેક્ટલી યુઝ કરી શકો છો, આપને યુનિકોડની જરૂર નથી. જેમ કે હું આપને એક બીજું એક્ઝામ્પલ બતાવી આપું, તો આ બીજા એક ફોન્ટને મેં કોપી કરી લીધા, ટેક્સ્ટને કોપી કરી લીધો, ફોન્ટમાં જઈશ, માય ફોન્ટમાં જઈશ અને બીજી કોઈ બી સ્ટાઇલ, જેમ કે મને આ સ્ટાઇલ પસંદ છે તો આ સ્ટાઇલ રાખી દીધી. તો જોયું, આ ફાઇલ આપ ડાઉનલોડ કરો અને આપના PixelLab એપમાં અલગ અલગ ફોન્ટને યુઝ કરો.